અમુક પ્રકારના ષડયંત્રો કરી અને એને બદનામ કરીને દબાવવાના પ્રયાસો કરી રહ્યા છો. હું તો એમ કહું છું, મને જેટલો બદનામ કરવો એટલો આપ કરી શકો છો. તમે એક ભણેલા ગણેલા સંતને તમે કાસ્ટિઝમનો મુદ્દો બનાવી અને એને દબાવવાના પ્રયાસ કરો તો હું તો એમ કહું છું, આ માનવતાના વિરુદ્ધમાં કાર્ય થઈ રહ્યું છે. જો ભારતી બાપુ ઉપસ્થિત હોત ને તો આ સમસ્યા ક્યારે આવત જ નહીં. મેં ભારતી બાપુની 2008થી નિષ્કામ ભાવે, તમે જો મારી વિદવત્તાને મેં સાઈડમાં મૂકી દીધી છે અને હું કથા પ્રસંગો જે મારા કથાઓ બુક થતી હતી, કથાઓ પણ બાપુની સેવા માટે મેં ભાગવત છોડ્યું, બાપુની સેવા માટે મેં રામાયણની કથાઓ પણ છોડી છે. બાપુ કે પેલા ગુરુ સેવા, ગુરુ કૃપા હિ કેવલમ, આ સૂત્ર અનુસાર મેં બાપુની સેવામાં જીવન ન્યોછાવર કરી દીધું હતું. અને તમે 2008થી 2021 સુધી તમે જુઓ, રાત્રે બાપુ 11 એપ્રિલે બ્રહ્મલીન થયા ત્યારે છેલ્લી કોરોના કાળ ચાલતો હતો ભક્તો, કોરોના કાળ, કોઈ સેવક કોઈ સંતો એ સેવામાં હાજર નહોતા. મેં હજારોને ફોન કર્યા હતા કે આજે સેવામાં આપો, બાપુને કોરોના છે, કોઈ નતા આવ્યા. એ મારી કસોટી હતી અને એ કસોટીને હું પણ બાપુનો પ્રસાદ સમજુ છું. અને હું તો એમ કહું છું કે ભારતી બાપુ જ્યાં બેઠા હશે ને મારા ઉપર આશીર્વાદ વરસાવતા જ હશે કે આ કસોટી બેટા તારા માટે પ્રસાદ છે. અને તમે બધાય મીડિયા જુઓ, મીડિયામાં છેલ્લે સુધી બાપુને હોસ્પિટલમાં એડમિટ કર્યા ત્યારે પણ હું હાજર હતો 24 કલાક. અમે 15-15 દિવસ સુધી મારા જમવાના ઠેકાણા નહોતા, સુવાના ઠેકાણા નહોતા. છેલ્લે તો મારું સ્ટેજ એવું આવી ગયું હતું, હું હોસ્પિટલમાં એડમિટ થઈ જાય એટલી મારી સ્થિતિ ડાઉન થઈ ગઈ હતી. છતાં પણ છેલ્લી રાત્રિનો તમે આખો મારો મોબાઈલનો હિસ્ટ્રી કાઢો, 2:30 વાગ્યાથી રાતના બાપુના પાર્થિવ શરીરને કોઈ અધિકારીઓ પણ આપતા નહોતા. મને કહેવામાં આવતું હતું કે યશોમતી નંદનની બોડીને પણ નથી આપી, ભારતી બાપુની પાર્થિવ શરીર નહીં મળે. અને મેં નક્કી કર્યું હતું કે બાપુનો અંતિમ સંકલ્પ જુનાગઢમાં સમાધિ લેવાનો હતો. તે બાપુને મનોમન પ્રાર્થના કરી, હે બાપુ તારો સંકલ્પ હું પૂરો કરું એવા મને બળ અને આશીર્વાદ આપજે. બધા અધિકારીઓ ના પાડી. છેલ્લે મેં ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલ હતા એને ફોન કર્યા કે હું સંન્યાસી છું, હાથ ન જોડું, પરંતુ આજે તમને કરબદ્ધ વિનંતી તો કરું છું કે બાપુનો આ સંકલ્પ આપ સિદ્ધ કરાવો. 10 મિનિટ ખમો બાપુ. 10 મિનિટ પછી ફોન આવ્યો અને પછી બાપુના પાર્થિવ શરીરને આપવામાં આવ્યું છે અને પછી બાપુને સંકલ્પ સિદ્ધ થયો છે. અને એ જ રાત્રિ અને 2021 અને લગભગ 12 એપ્રિલ એ દિવસનો આખો મારો તમે શિડ્યુલ જો, બાપુને સમાધિ અપાય અમે 15-15 દિવસથી થાક્યા હતા, બરાબર. અને અમને રાત્રે સુવા પણ નથી દીધા ત્યાં જુનાગઢ. અહીંયા રૂમમાં સુતા હોય તો ન્યા ઊભા કરીને કાઢે, બીજી રૂમમાં સુતા ન્યા ઊભા. એટલે બાપુ ગયા એટલે મારી સાથે સીધું આવો અન્યાય, આવી રીતે ટોર્ચિંગ શા માટે? તમે વડીલ છો, સમાન દ્રષ્ટિ રાખો.
બાપુ, ભારતીય આશ્રમ
જો હું જાઉં અને સંઘર્ષ ઊભો થાય તો હું એ વાતનો ત્યાગ કરીશ, પરંતુ સંવાદ થાય તો હંમેશા ઋષિ ભારતી એગ્રી છે અને બાકી આખરી ડિસિઝન એ મારા ભક્તોનું રહેશે.
બાપુ, આપના દ્વારા અસ્તિત્વની વાત કરવામાં આવી.
જો હવે અન્યાય થશે તો હું તો સહન કરી લઈશ, પરંતુ મારા ભક્તો એમની પીડા એ ક્યારે સહન ના કરી શકે.
બાપુ, ભક્તો આક્રમક ન થાય બંને બાજુના, એના માટે કઈ આહવાન આપ કરશો?
હું વિનંતી કરું કે મારા ભક્તો શાંતિ સુલેહનો ભંગ ન થાય એવા પ્રયાસો મારા રહેશે, પરંતુ કોઈ એવું આકરું પગલું ના લે કે ભારતી આશ્રમની ગરિમાને ઠેસ પહોંચે, આપણી સનાતનની પરંપરાને ઠેસ પહોંચે. આજે હજારો સંતો પણ આ મુદ્દાને વિચારી રહ્યા છે કે આ સમસ્યાનું હંમેશા સમાધાન આવે. હું સતત 3-4 દિવસથી સ્પષ્ટતા કરતો આવ્યો છું. મારા ટ્રાવેલિંગમાં પણ ચાલુ ગાડીએ મેં ઇન્ટરવ્યુ આપ્યા છે અને ફરીથી આજે કહું છું કે આ વિવાદ પ્રોપર્ટી એક બાજુ છે, પરંતુ તમે માત્ર ને માત્ર કાસ્ટિઝમનો મુદ્દો લઈને અમુક સમાજના સંતો એ જ ગાદીપતિ બને, મહંત બને અને અમુક સમાજના સંતો ગાદીપતિ ન બને, મહંત ન બને, આવો અન્યાય મારી સાથે શા માટે થઈ રહ્યો છું? હું તો વરિષ્ઠ પત્રકારોને પણ કહું છું કે ગઈકાલે મેં 2-3 પત્રકારોને સાંભળ્યા બાપુ અમુક જ્ઞાતિનું જ બોલે છે, પણ હું એ જ્ઞાતિમાંથી આવું છું, એનો શિકાર હું થઈ રહ્યો છું. આપણી ભારતીય પરંપરા એવી રહી છે કે જન્મના જાયતે શુદ્ર સંસ્કારાત દ્વિજમુચ્યતે. આ વિશાળ પરંપરાને તમે કેમ નથી ફોલો કરતા? માત્ર મારી પાસે એટલું એજ્યુકેશન હોવા છતાં તમે બધાને પૂછો, 3 ગોલ્ડ મેડલ સંસ્કૃતમાં મને કેન્દ્ર સરકારે આપ્યા છે અને આખા ઇન્ડિયામાં બધી પાઠશાળાઓમાં એક સમયે હું નંબર ફર્સ્ટ હતો, એનો પણ વેદાંતમાં મને ગોલ્ડ મેડલ મળેલો છે. અને તમે એક ભણેલા ગણેલા સંતને તમે કાસ્ટિઝમનો મુદ્દો બનાવી અને એને દબાવવાના પ્રયાસ કરો તો હું તો એમ કહું છું આ માનવતાના વિરોધમાં કાર્ય થઈ રહ્યું છે. મારે જ્ઞાતિવાદની વાત નથી કરવી. હું અઢારેય આલમને ચાહું છું, મારા બધા જ સમાજમાં પ્રોગ્રામો થાય છે, બધાને ખ્યાલ છે, પરંતુ મારો જન્મ આ સમાજ કોળી સમાજમાં થયો છે, તો એમાં હું જન્મ થયો મારો કોઈ ગુનો તો નથી. માંધાતા મહારાજ એક સમયના ક્ષત્રિય વંશજ પરંપરામાંથી આવે છે, તો એ પરંપરામાં મારો જન્મ છે, તો એમાં મારો શું ગુનો છે? તમે એવો મુદ્દો બનાવી કે આ સમાજનો સંત ગાદીપતિ ન બનવો જોઈએ. તમારા સમાજના સંત હોય તો તમે એને કોઈ ડિસ્ટર્બ નથી કરતા, એને ઘરમાં જેમ નવી વહુ આવેલી હોય એવી રીતે તમે એને હાચવો, એને મહંત બનાવો, એને તમે સ્વતંત્ર વહીવટ સોંપો તો વાંધો નથી. માત્ર ને માત્ર ભારતીય આશ્રમ સરખેજમાં ઋષિ ભારતી બેઠા છે, સેવા કરે છે, એટલે બધા એને ખટકે છે. એટલે તમે એન પ્રકારે તેજો દ્વેષથી માત્ર અમુક પ્રકારના ષડયંત્રો કરી અને એને બદનામ કરીને દબાવવાના પ્રયાસો કરી રહ્યા છો. હું તો એમ કહું છું, મને જેટલો બદનામ કરવો એટલો આપ કરી શકો છો, પરંતુ સૂરજ આખે સૂરજનો સૂરજ જ રહે છે અને ગિરનારી મહારાજ બધાને સદબુદ્ધિ આપે એવી હું પ્રાર્થના કરું છું.
બાપુ, આપનું કેરેક્ટર એસેસિનેશન કરવામાં આવી રહ્યું છે.
જુઓ, જે વ્યક્તિ એવો આક્ષેપ કરે છે, પેલા એનામાં એ લાયકાત છે કે નહીં એ તો તમે તપાસ કરો. અમારી ગેરહાજરીમાં આવે અને કોર્ટે આદેશ નથી આપ્યો છતાં પણ વકીલ અને પોલીસની ગેરહાજરીમાં મારા કોઈ સેવકો ઉપસ્થિત નથી, જ્યારે પ્રવેશ લીધો ત્યારે ખરેખર જે મારો રૂમ નથી એને મારા રૂમ તરીકે સાબિત કરી દેવામાં આવે છે. એટલે આ વાત તદ્દન ખોટી છે.
બાપુ.